શરબત, લીંબુ શરબત બનાવે છે અને અમારે નેત્રા છે ને એ બનાવે છે મેગી. નેત્રાને ફ્રૂટી ભાવે અને આને ડાયમંડ મસ્તી બેયને. હા, એ વર્ધુ હાય કહી દ્યો દીકો.
હાય.
હા, મોટા મોટા દોળા કાઢે છે છે ને અમારે બનાવે છે ભાખરી અને
અને શું કહેવાય, ગવાર બટેટાનું શાક બનાવી નાખ્યું છે.
ગુવાર બટાટા. તો જો બધા છે ને સોડા પીવા મળ્યા છે અને અમારે નેત્રાએ સોડા પીધી હોય છે ને ઢોળી જાય છે. ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, નાસ્તો પાણી કરી લીધું છે ને આપણે થોડું ઘણું આપણું ઘણું કામ હતું એ પતાવી દીધું છે અને હવે બપોરના જમવાની તૈયારી પાછી ચાલુ થઈ ગઈ છે.
હેલો ગાઈસ, જો આજે મારા ફઈના ઘરે આવી છું.
તો જો આજે અમારે નેત્રાબા આજે આપણા ઘરે આવી છે, એના ફઈના ઘરે, અને એના ફઈ લાંબા થઈને હુતા છે. અને શ્રુતુબા શું ખાય છે? મકાઈ ખાય છે. નેત્રાબાઈ મકાઈ ખાય છે. ના, તમે ખાઈ લ્યો. અને અમારા મમ્મી બેઠા છે.
એને મકાઈ ખાશો?
બાફેલી છે.
હા બાપા.
તું એકલી આવી?
હા,
હે ત્રા એકલી આવી, તાર મમ્મી ને ન લાવી?
ના ના, મારા પપ્પા ટાણા ગયા તો મને રસ્તામાં મૂકી ગયા.
એવું છે. તાર મમ્મી ને તારા પપ્પા ને બધા ગયા?
નહીં.
તો
ના ના, મારા બા ગયા કાલે, મારા મમ્મી ને મારા બા.
ગયા બાતે.
મારી મારા પપ્પા ને મારા બા.
એવું છે.
તને મજા આવે છે ને?
મને બહુ મજા આવે.
મજા જ આવે ને, તો રોકાઈ જ આવે નેત્રા.
તો રોકાઈ જા.
હા,
ના ના, મારા દીદી લગ્ન છે ને, ડાન્સ કરવાનું પ્રેક્ટિસ કરવાની છે થોડી.
લે ઓ એ લગ્નની પ્રેક્ટિસ હાલે એમ ને? દાંડ હા હા, લગ્નમાં ડાન્સની પ્રેક્ટિસ ને.
લગ્નની નહીં, ડાન્સ. હા,
તૈયારી કરવી પડે ને થોડી, હે?
હું વાત છે. કયા સોંગ ઉપર ડાન્સ કરવાનો નેત્રા?
કઈ ખબર નથી હવે.
ખબર નથી.
હજી નથી ખબર એને.
તો તો શેની પ્રેક્ટિસ કરે તું?
એ ગીત કઈ યાદ નથી રહેતું કઈ.
એવું છે.
એક બે કડી તો યાદ રહે.
ઓકે, હા,
એને મમ્મીને ફોન કર્યો પૂછવા, પણ મમ્મી બજારમાં વહી ગયા.
એવું છે એમ ને. ઓકે.
ના, મારી મમ્મી હિમાલયા મોલમાં શોપિંગ કરવા.
ઓ એ હું વાત છે,
હું જાય જ છે એમાં કે હો એમ.
આમ જો કયા ઉપર હારો ડાન્સ થાય તાર ફઈને વધારે ખબર હોય, એને પૂછી લે.
એવું છે.
મને ખબર ગીતનું નામ મને યાદ. તમે કયો કરવાનો?
કોણ હું? હું ચલ છૈયા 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 ચલ છૈયા. ઈ તો
એ ચલે છૈયા છૈયા ઉપર ડાન્સ કરવાની છે. તો ત્યાં ટ્રેન ઉપર ચડીને ડિસ્કો કરવા પડશે ને? હે,
મોટી ટ્રેન લઈ આવવાની. આ મારે મારા કાકાની દીકરી લગ્ન છે.
ને ત્યારે હું ડાન્સ કરવાનો.
કેમ તમારી માસી, તમારી બેનની છોકરીને તમારે ડાન્સ ન કરે લગ્નમાં?
મારે ભાણકીમાંય કરવાનો જ છે ને, મારે ભાણકીમાંય કરવાની છે ને આયાય કરવાની છે, બે જગ્યાએ.
હા હા
કાલ તો જાનુ પણ મહેંદી રસમ છે ને?
હા, કાલે કાલે એને મહેંદી રસમ છે તાર ભાઈને.
કાલે મહેંદી મૂકવા વાળે આવવાની છે.
હા, તો જો અમારે મેડમજી બનાવે છે શરબત, લીંબુ શરબત બનાવે છે, અને અમારે નેત્રા છે ને એ બનાવે છે મેગી. હે નેત્રા બા, શું બનાવો?
મેગી.
અને અમારે શ્રુતબેન જોવે છે બેઠા બેઠા, શીખે છે મેગી બનાવતા. તો જો અમારે વિજયભાઈ ની શિહોર ગયા હતા, તો શિહોર થી રસ લઈને આવ્યા છે.
એ આ લોકો અમને રસ નથી પાતા, બોલો લ્યો, કેવા માણસો આમ કઈ હાલે?
તો બધા બધા રસ પી, તમે પીને આવ્યા છો ભાઈ, તમે પીને આવ્યા છો.
આમે તને ખબર છે એ પીને આવ્યો તું? એને જોવા આવ્યો તો કે વિજયભાઈ ની પીને આવ્યા એમ.
હા ખબર છે. તો
દયા કીધું આમ પીને.
તો
એટલે એ તો ખોટું ખોટું કહેતી હતી. આ શું કે છે અમને બીજું કે પાઈશું નહીં એટલા માટે.
હા લાવો, હું બીજો ગ્લાસ પી નાખું. જો હું બીજો ગ્લાસ પી નાખું. એ બા તમે લીધું?
હાલો ભાઈ,
ઓકે. તો જો આપણે પી છીએ રસ બધા.
તાર પીવો લઈ લે, મારે
હા એમ. અ નેત્રા રસ પીવા તો બોલાવ તું.
એને એ ભરત, અમે બબ્બે ગ્લાસ પીને આવ્યા છે, સિંગલ નહીં, ડબલ,
હા એવું છે, જોયો બબે ગ્લાસ ઠપકારીને આવ્યા.
ગ્લાસ ભરે લાવ્યો.
હા
ટોટલ બાર, ઓલા બાર.
મેં પીને આવી હું.
લે લે ઠપકારો. ઓલામાં હાવજ ભેગી
ગ્લાસ પીને આવ્યા છે.
આ તો હિંચકો વાગ્યો છે એટલે પીવડાવું.
હું બહાર કાઢું.
હા, હિસકો વાગ્યો છે નેત્રા. તો જો આ લોકોને પાર્લરમાં જવાનું છે આઈબ્રો વાઈબ્રો કરાવવા, વેક્સ બેક્સ કરાવવા, અને અમારા વનરાજસિંહને થોડી ખરીદી છે, તો આપણે જઈએ છીએ શિહોર. તો આ છોકરાઓને હારે આવવું છે, તો આપણે આ છોકરાઓને લેતા જઈએ હારે. ખરીદી છે કે નહીં તો કીધું લેતા જઈએ વરાજા નહીં તે. જો સાંડલો બાંડલો કર્યો અને આમ આજ દાઢી બાઢી કમ્પ્લીટ કરાવી નાખી છે વરાજાએ. આમ તો રેડી થઈ ગયા વરાજા અમારે.
આપણે સિંહો થોડુંક કામ હતું પાર્લરનું, એ કામ પતાવવા આવ્યા હતા ને કામ પતી ગયું છે. અને આ બધાને તરસ લાગી હતી એટલે આપણે કોલ્ડ ડ્રિંક્સ મંગાવી દીધી. આપણે ડાયમંડ નથી મંગાવી, નેત્રાએ શું મંગાવી?
અને નેત્રાયા આપણે ફ્રૂટી. હું
મને નથી ભાવતું. મને બહુ ભાવે.
નેત્રાને ફ્રૂટી ભાવે અને આને ડાયમંડ મસ્તી બે ને. હા મેં લીધું, મેં મોકટેલ
અને કઈ પી લીધી?
મોકટેલ ના લેવાની બાકી.
પી લીધી?
જેટ બ્લુ કેટલા મસ્ત મળે મારા પપ્પાને યાદ.
હા જેડ બ્લુ માં ટોપ મળે.
તો ચાલો આપણે હવે જવા દઈએ પાછા કાજાવદર, કેમ કે આપણું કામ અહીંયા પતી ગયું છે અને અમુક કામ આપણું નથી થયું. તો જો આપણે ઘરે આવી ગયા છીએ. અમારા મેડમજી કમ્પ્લીટ થઈને આવી ગયા છે ઘરે. હા
હે
હા, જઈ આવ્યા, જામી ગઈ. હા, જો હવે આપણે ભાવનગર જવા રેડી થઈ ગયા છીએ. અને આ અમારે જો જયવર્ધન ને રમાડે છે બબલુને. એ વર્ધુ હાય કહી દ્યો દીકો.
હાય
મોટા મોટા દોળા કાઢે છે દીકરો. હે,
હાય.
અને આ લોકોને લાગી ગઈ છે ભૂખ, તે આ લોકો નાસ્તો કરવા બેઠા છે. હું જો હા,
દયાએ ઘડીકમાં પાણીપુરી બનાવી નાખી, અમે આવ્યા ને ત્યાં. એ બીજું શું બનાવ્યું દયા? ભૂલા બટેટા.
ભૂંગળા બટેટા બનાવ્યા દુકાન વાળાએ, દુકાન વાળાએ પાણીપુરી બનાવી, ભૂંગળા બટેટા બનાવ્યા. હા, એ તો અમે જવા દઈએ ભાવનગર હો, તને કહો.
ઓકે, જાઓ.
Okay, tata, bye bye.
Tata, bye bye.
આપણે ભાવનગર જઈએ છીએ. એ જય હરસિદ્ધિમાં, જય હરસિદ્ધિમાં, જય હરસિદ્ધિમાં દીકુ. હા, ઓ પાછા આવશું હો, પાછા આવશું. તો આપણે માતાજીને પગે લાગીને આપણે નીકળીએ ભાવનગર. તો જો આપણે આવી ગયા છીએ ભાવનગરથી, અને ભાવનગરથી આવીને આપણે સીધા રહોડામાં આવ્યા, કેમ કે અમારા મેડમજી રહોડામાં રસોઈ બનાવે છે. અને અમારે આ ભાઈ છે ને પાણી પીવે છે, એને પાછું ઠંડુ પાણી જોઈએ. તો તો અને અમારે નેત્રાબા અત્યારે મકાઈ ખાતા હતા. હાય ગાઈસ, તો એવું છે.
મકાઈ ન ખાઈ, ખોટું ખાતા હતા ને તમને ભાઈને શાક હલાવ આવ્યા છે.
હાચું કાઈ દીધું.
અને અમારે શું તો બા આ અને જો
બાપા બહુ રાશિ છે, સાંભળશે ને તો આયો બનશે તારું. તાર બાપા કરતાંય વધારે રાશિ છે.
આ જો આમ આ મેડમ જે છે ને અમારે બનાવે છે ભાખરી. અને આ ગુવાર બટાટાનું શાક બનાવી નાખ્યું છે.
અને શું કહેવાય, ગો- ગવાર બટેટાનું શાક બનાવી નાખ્યું છે.
આપણે જોઈએ આ કોની કોની ડીશ છે?
ઈ ગઢાબાની છે.
ગડાબાની ડીશ છે. આ ખીચડી છે, ખીચડી
ખીચી મમ્મીએ ખીચીને જોતા બનાવી નાખ્યા.
એવું છે.
યસ.
રોટલા મમ્મીએ બનાવ્યા છે. ગડાબાને એટલો રોટલો થઈ રહે?
હા, એને હમણાં છે ને નાસ્તો કર્યો હતો.
હા, ઠેક નાસ્તો કર્યો તો ઓકે. તો જો આ બધા હુઈ ગયા છે, લાંબા થઈ ગયા છે, અને આ બધા વાળ હરખા કરે છે, અને આ માથે હાથ રાખીને બેઠા છે ભાઈ. હે, હું છું ભાઈ તમને તો.
કાંઈ થયું નથી ભાઈ.
અને આમ જો દીઘુએ કેવા પરાક્રમ કર્યા દિવાલ.
અને અમારે દીકુભાઈ જો મસ્ત પરાક્રમ કર્યા. તો હજી કલર માર્યો જ છે આપણે ત્યાં, ભાઈએ પેન્ટિંગ કરી નાખ્યું છે એને.
અમે બધા વાતોમાં અમને ખબર નહોતી.
વાતોમાં ને વાતોમાં ખબર જ ન
તો તો
વાતોમાં વાતોમાં નહીંતર આખી
પડે.
આ જો માર તો એ તો ધ્યાન વહી ગયું ને કે આખી દિવાલમાં કરી નાખે.
દિવાલમાં કલર થઈ જાય.
આયા થઈ જા, આયા થઈ જા, આયા નીચે થઈ બહુ મસ્ત દિવાલ થઈ
બોલ.
તો હા
જાય. બધા આવે તો કે વાહ વાહ, બહુ મસ્ત દિવાલ કરી, અમાર ઘર કરવા આવજો પાછા.
હે ઘુઘા, કેમ હે?
આને જો ટેટુ પાડ્યું છે વિજય કરી.
Hi
અરે સીતામઢી તો
hi guys, hi guys.
આ એને આવું દીધું કોની?
પણ ત્યાં
એને દીધું કોની? આને પેન કોની દીધી?
ઈ જ કઉ છું, આને પેન કોને અંબાવી?
પણ ઈ કાંક પડી હશે તો લઈ લીધી હશે.
આજે ગાંડું પડાવી દીધું જાનુભાઈ નું અને દિવાલ બગાડ નાખી.
હા,
આજ કેટલા પરાક્રમ કર્યા છે.
એ હવે કઈ કરતો નહીં, નકર હવે છે ને નાખી હું.
પાછી પાછું મારી પાસે માફી માંગવા આવે છે.
હાય ગાઈસ,
કાલ છે ને પીસડી મારી દેવાની,
બબકાને.
આજ તો આખા વિડીયોમાં આવીશ.
એક વાત થાય પૂરી, પીસી મારી દેવાની.
છે ગુલાબી કલર પડ્યો, કલર છે ગુલાબી એમ
થોડાક થોડાક વિડીયોમાં આવીને
પડ્યો ને બસ.
છે છે.
પહેલા
આ એને એમ કે આમ જો, આ આ એને ફૂલડા પાડ્યા ને તમે, એટલે એને એમ થયું હોય હું અહીંયા આવું કરું, એને મનમાં એવું આવ્યું હોય તો જ એને આ કર્યું.
આય તું કલર માં જ દેજે પીસી કાલે. હા, એવું છે એમ ને, એને આવા ફૂલડા પાડવા છે.
હા હો બા, સાચી વાત છે તમારી હો.
તો જો બધા છે ને સોડા પીવા મળ્યા છે અને અમાર નેત્રા એ સોડા પીધી હોય છે ને ઢોળી જાય છે. જો આ આ જો આ ઢોળી, આમ જો સોડા અમારે નેત્રા એ.
હું બતાવી દઉં, ગોળ કરીને બતાવું છું નિશાનમાં.
હવે તું પેન્સિલ થી નિશાન કર.
પેલા ભાઈ.
તો જો અમારા મેડમજી હુઈ ગયા છે, કેમ કે એને બહુ ઊંઘ આવે છે. અને અમારા શ્રુતિબેન હુઈ ગયા છે અને નેત્રાબાઈ હુઈ ગયા છે. આ બે હુઈ ગયા છે આંખો વીસીને. આમ તો જાગે છે પણ આંખો વીસી ગયા છે, દાંત કાઢે છે. જો આંખો ખોલી છે, બે બે ખોટા બળદ્યા છે. અને અમારે આ હુઈ ગઈ છે. તો ચાલો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપશું. બ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપીએ છીએ. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને ફેસબુકમાં અમારા વીડિયો જોતા હોય તો અમારા પેજને ફોલો કરી લેજો.
લાઈક એન્ડ શેર,
હા, અને અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સબસ્ક્રાઇબ કરજો.
તો ચાલો, જય Bhavani, good night, take care, bye bye. જલ્દીથી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય bye.
નવા બ્લોગમાં. Good bye.